દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતને સ્વચ્છતામાં દેશમાં નંબર 1 મળતા વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા સફાઈ કામદારો અને આરોગ્ય અધિકારીઓનું સન્માન કરાયું હતું. આખા દેશમાં સુરતનો સ્વચ્છતામાં પહેલો નંબર આવતા વિરોધ પક્ષ નેતા પાયલ સાકરિયા અને કોર્પોરેટર શોભનાબેન કેવડિયાએ પુણાગામ વોર્ડ ઓફિસ ખાતે જઈ ત્યાં સફાઈ કામદારો અને આરોગ્ય અધિકારીઓનું સન્માન કરી ઉજવણી કરી હતી. પાયલ સાકરિયા અને કોર્પોરેટર શોભનાબેન કેવડિયાએ સફાઈ કામદારો પર પુષ્પવર્ષા કરી તેમજ અધિકારીઓ અને સફાઈ કર્મીઓ સાથે ગરબે ઘૂમ્યા. સુરતને સ્વચ્છતાના શિખર પર લઈ જનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
એકદમ ખૂબ જ ઊંચા અવાજમાં, જેટલા આપણે તાનથી આજે નાચતા હતા ને, એવી જ રીતે આપણે ભારત માતાનો જયઘોષ કરીશું. ભારત માતા કી, ભારત માતા કી. સૌપ્રથમ તમામ કર્મચારીઓ, તમામ સફાઈ કર્મીઓ, તમામ અધિકારીશ્રીઓ, આરોગ્ય વિભાગના, વીબીડીસી વિભાગ, વોર્ડ ઓફિસના તમામ અધિકારીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. કેમ કે ઘણા સમયથી જ્યારે આપણે સપનું જોતા હોય કે આપણે સુરતને નંબર 1 બનાવીએ, ત્યારે આ આપણું જે સ્વપ્ન છે એ પૂરું કરનાર તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ સફાઈ કર્મીઓનો, તમામ કામદારોનો, તમામ અધિકારીશ્રીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આવનારા સમયમાં પણ આપણે બધા હળી મળીને આવી જ રીતે સુરતને હંમેશા આગળ લઈ જતા રહીએ અને હંમેશા સુરત જે રીતે પ્રગતિમાં છે, જે રીતના આપણે પ્રગતિ કરીએ છીએ, એવી જ રીતે સ્વચ્છતામાં હરેક વખત આપણે સુરતમાં પહેલો નંબર લાવીએ એવી શુભકામનાઓ સાથે ફરી ફરી વખત તમામ સફાઈ કર્મીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને તમામ સફાઈ કર્મીઓને આ જે સુરતને નંબર 1 મળ્યું છે એમનો તમામ જે શ્રેય જતો હોય એ તમારા બધાનો છે, એટલે બધાને ફરી ફરી વખત શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.